એલા ગગલા, તને ખબર છે ગામ આખું આ કેવા સરસના ઓલા કાર્ટૂન જેવા ફોટા મૂકે છે? હા સાલું, એ આવે છે હમણાં બધાની સ્ટોરીઓમાં, સ્ટેટસોમાં, પણ આ શું છે કઈ ખબર નથી પડતી મને તો. પાછો ટાઈમ ના હોય, તું નવરી હોય આખો દી, જોયા રાખે એવું. હા, હું નવરી હોય એટલે જોયા રાખું. તો તમને કેમ ખબર પડી કે બધાય મૂકે છે? બોલો લ્યો, આ ઓલા ભાભીએ મૂક્યો તો, જલપા ભાભીએ. હા, ઈ જોયો તો ને મેં કાલ રાતે જ મૂક્યો તો. એને કેટલા દહક વાગે મૂક્યો તો લગભગ. જો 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 જો, તો એનો તારીખ, વાર, સમય બધું યાદ છે. એને મૂક્યો હે ને તો. અને એને નહોતો મૂક્યો, એને ઘરવાળાએ મૂક્યો તો. એને તો ખાલી એને છે ને પાછો મૂક્યો એવો ને એવો, બાકી મૂક્યો તો તેને ઘરવાળાએ. બસ જો વાકમાં આવશે ને એટલે ઊભી પૂછડીએ ભાગશે. આ લે લે, આમાં શેનો વાક? બોલો લ્યો, ખાલી પણ કામ યાદ આવી ગયું તો ભાગ્યો. ના રે ના, એ તો ભાભીનું નામ લીધું ને પેલા તો મોટી મોટી કરે કે મને તો ક્યાં એવો ટાઈમ છે ને તું નવરી ધૂપસો ને. બોલો લ્યો, અને પોતે તારીખ, વાર, ટાઈમ બધું યાદ છે ને. તારું આ ભાષણ ના સાંભળવું પડે એટલે જ ભાગ્યો. જા. હા, જાવ ને. આમે તમે કોઈ દી મારો ફોટો મૂક્યો ત્યાં જ મૂકવાના છો. હાલો હાલો, હાલતા થાવ, હાલો. આપણે કાંઈ નથી બનાવો ફોટો, ઘૂ ઓયરું ને. લાય તો મને જોવા દે છે ત્યાં શું કહેતી હતી ગગલી. એ લાય જોઈ, ઓલી રિંકુડીનો ફોટો છે ને ઓમાં મૂક્યો છે ને એને સ્ટેટસમાં, એમાંથી લઈને એનો બનાવું. હી, આ તો મસ્તીનો કાર્ટૂન જેવો ડાગલા ડુગલીનો ફોટો થઈ ગયો. લાય જો, એને મોકલવા દેજી. આ ગગલો મારા હાટુ ફોટો બનાવતો લાગે કા? મને એવું જ લાગે છે. હાલ જોઈ પૂછું. એ ગગલા, શું કરસ? એ કાંઈ નહીં, કાંઈ નથી કરતો. મને સરપ્રાઈઝ આપવાનો હોય છે, મને મોકલશે. હારું હાલ, એને નથી પૂછવું કઈ હવે. અરે, આને ખબર પડી જાય ને કે હું એનો ફોટો ને રિંકીનો ફોટો બનાવતો તો મારી ધૂળ કાઢી નાખશે, ધૂળ.
એ ગોગલામાં જોતો હાવ કાર્ટૂન જેવી લાગે છે તારી ઓલી માઈસી છે ને ઈ.
એ કાર્ટૂન જેવી નથી લાગતી. હમણાં છે ને હે આવું હાલી માર્યું છે, નેટ ઉપર બધાય ફોટા સડાવી સડાવીને આવા બનાવે છે.
આવા બનાવવાની શું જરૂર છે? બધાને ડાસા જ આવા છે. હા.
એન મમ્મી, તમને ના ખબર પડે, અત્યારે ટ્રેન્ડ છે એવો ટ્રેન્ડ.
ટ્રેન્ડ ને ફ્રેન્ડ ને કરતા હવે બંધ થાવ ને. તો તો તમે બનાવ્યા છે કા આવા ફોટા?
હા, ગગલો મારા માટે બનાવવાનો છે, પણ હવે સરપ્રાઈઝ આપવાનો છે એટલે હું તમને કેમ કહું? ના રે ના, બધા કરે એવું હું કરવું હોય, ખોટે ખોટા ધંધે ચડતા. આજ જો હજી મને નથી કહેતો. એ હી. એથી હાલો, હું જાઉં છું હવે હો. અરે લે, આ તો વયો ગયો હારો, મને તો બતાવ્યું નહીં ફોટો. કઈ બતાવવાનો હોય છે? હા, આ તો મોકલાઈ જાય કે હું તો એવી બુદ્ધિ વિનાની રે, મોબાઈલમાં મોકલી દે તો મને એમ લાગે ને સેન મોકલશે. હી, હાલો હાલો, ફટાફટ કામ કરી દઉં ઘરનું.
એ એકલી એકલી હું ગાંગરસ ગાંડી થઈ જાય સામને આમ, અડધી તો સો ને અડધી થઈ જઈશ.
હા, ઘર જ ગાંડાનું હે તો ગાંડું તો થવું પડે ને થોડુંક.
હારી મને જ સંભળાયું ને વહી ગઈ, મેં સંભળાયું તો હા.
આ રિંકુડીને કઈ રિપ્લાય આવ્યો કે નહીં જોવા તો દે. વાહ, આ તો જો બે દિલડા વાળું સ્માઈલી મોકલ્યું છે. હી. લઈ લે, બીજા બનાવી દઉં એને એના ફોટાના. હે ગન ગન ગનારે ગન ગન ગનારે ગન ગન ગનારે ગાના રે. એ ને હમણાં આવશે મારા ગગલાનો ફોટો. એ આવશે આવશે આવશે, હમણાં આવશે. ના ના, ગગલાનો નહીં, મારો ને ગગલાનો બેયનો આવશે હમણાં.
હા, હમણાં નેટ ખોલી લઉં. હાલો તો, નેટ તો ચાલુ જ છે કાં, પણ આવતો નથી ગદનો. કોણ જાણે કામમાં વયો ગયો હશે. મોકલશે, હાલ ને. પણ હારું ઓનલાઈન તો છે, આ કયું નો હશે કંઈક ઓફિસનું કામ. હાલ ને, બહુ નથી વિચારવું, કામ તો પતાય ઘરનું, બસ મોકલે ને એ જોવું ડાગલા ડુબલી વાળો ફોટો કા.
એ ઢીંગલી, એન તને ઓલી રિંકુડી મળવા આવી છે.
અરે લે, એ કાં અત્યારે ગુડાણી?
હું રિંકી નથી, બાકી તને કહી દે હું કામ ગુડાણી. મને થોડીક ખબર હોય, મને પૂછસતી. પૂછને એને, જા બહાર નીકળ.
એ આવે, જાવ છું હવે, ત્યાં તો ઉપડી આયલા.
મને પૂછે છે અત્યારે કાં આવી, જઈને હું ભવિષ્ય જોતી હોઉં બધાયના.
મારું તો જોવો જ છો. હું જો ત્યાં શાંતિથી બેઠી હશું ને એટલે એમ કે આમ નથી કરતી ને તેમ નથી કરતી ને આમ નથી કરવાની ને તેમ નથી કરવાની ને બોલવા માંડો છો ને. મારું તો ભવિષ્ય તમે જોવો જ છો.
જા ને ભાઈ, જાતી હોય તો તું. પાછી તો જીભા જોડી કરે ના થાકે હારી, બક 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 આખો દી. કંટાળી જાવ છું હું, ઈ નહીં કંટાળતી હોય. હાવ એટલે હાવ બક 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 કર્યા રાખે આખો દી.
એ ગગલી, મારે તારું એક કામ હતું. પૂછું? હા, બીજો કાંઈ ઓપ્શન નથી. હું ના પાડીશ તોય તું બકબક તો કરવાની જ છો. એના કરતાં પહેલેથી જ કહી દે ને, પૂછું વારી સંસ્કારી બનવા જાય જાય હું કહીને હું ના પાડીશ તો ના બોલવાની હોય. એ છે ને ઓલું હમણાં નથી ઓલું નીકળ્યું ખબર, ઓલા ફોટા આવે છે હાવ આવ આવ કેવાય આમ કાર્ટૂન જેવા. અરે લે, તને ખબર પડી ગઈ? તુંય બહુ મોબાઈલ ઘુમાડતી લાગસ. લે, તમને ખબર હોય તો તમે ઘુમાડતા હશો ને.
અરે વાત જ જવા દે, આખો દી મોબાઈલ લઈને બેઠી હોય ને કંટાળી જાવ ને. હું કામ કરે રાખું, ઢેડે રાખું આખો દી ને પોતે મોબાઈલ લઈને બેઠી રહે. તે ખબર જ હોય ને એને તો બધી.
હું કીધું, તમને ખબર હતી ને આની? તો હું તમે કામ ઢેરતા ઢેરતા ભેગું જોવો છો કે હાલો આ એક વાસણ વીટકું, હાલો મોબાઈલ જોઈ લીધો, હાલો એક આ પોતું માર્યું, હાલો મોબાઈલ જોઈ લીધો, હાલો એક આ રોટલી ઘડી અને મોબાઈલ જોઈ લીધો, એમ જોવો છો? તમે જોવો જ છો ને સોફે બેઠા બેઠા પગ ઉપર પગ ચડાવીને એન રીલ્સ ઉતારે.
હારું ખોટું બોલાઈ ગયું. એ હાલ હાલ હાલ, રિંકી બોલાવે છે તને, કંઈક કામ છે એને.
હા તો વસે બોલતા નહીં, મૂંગા પડજો. હા બોલ રિંકુડી, શું કામ હતું તને? બોલ બોલ બોલ, ફટાફટ બોલ. હાલ હાલ. એ છે ને મોબાઈલ તો ઘરે નાખી આવી છું એટલે ભૂલી આવી છું. હા, ભૂલાકણી જ છો, બોલ ને આગળ તું. એમાં છે ને ઓલા ફોટા જે છે ને એ ઓલા મને ગગલાભાઈ મોકલા છે. મારા ફોટાને એ ઓલા કાર્ટૂનમાં ફેરવીને મને મોકલા છે. હે, તને મોકલા છે તારા ફોટા ફેરવીને? હાસુ બોલજે, ભૂલ નથી થતી ને તને? હાસુ બોલજે હો. એ ના, મને પાકી ખબર છે. મારા જે ફોટા છે ને મેં મોકલા હોય ને એ ફોટામાંથી સ્ક્રીનશોટ લઈને એને ફેરવીને મને મોકલા છે. હા તો એ ફોટા છે ને મારે બનાવતા શીખવાતા, એટલે હું તમારા પાસે આવી. તમને તો આવડતા હશે ને, તમે તો બનાવ્યા હશે ને, એટલે જ પછી ગગલાભાઈને આવડતા હોય એમ તમારા ને ગગલાભાઈને બનાવ્યા હશે. તો મને એવું હતું સવારે કે મારા ફોટા બનાવે છે, મારા તો ગોયરા. મને એવું હતું કે અમારા બેના બનાવે છે અને આ તો રિંકુડીના બનાવતો તો હારો. આવા દે એને ઘર ભેગો. હા, શું કહેજો રિંકુડી, તારા જ મોકલા છે ને, મારા નથી મોકલા ને ભૂલથી? જોઈએ જા હજી હળી કાઢ હાલ. હે, હળી કાઢવું એટલે હું વળી? એ દોડ એમ કહું છું, હળી કાઢવું એટલે હું વળી? હાઈ અત્યારની ઇંગ્લિશ મીડિયમ વાળી. એ હું તો ઇંગ્લિશ મીડિયમમાં ભણી નથી, ગુજરાતી મીડિયમમાં જ ભણી છું, પણ હળી કાઢવું નહોતી ખબર હવે. અને મને પાકી ખબર છે મારા જ છે એ બધાય. હા તો હવે તું ઘર ભેગી થા, હું પછી આને જોઈ લઉં છું ગગલાને. જા. કા પણ શું થયું વળી? તું જા ને. એ પણ ઓલું મને શીખવાડો તો ખર. એ બધું શીખવાડીશ, તું અત્યારે જા. હાલ હાલ હાલ, નીકળ નીકળ, હળી કાઢ.
એટલે આવું કાં કર્યું? એને ભગાડી કાં દીધી?
તમારા છોકરાના ધંધા એવા છે એટલે.
હવે મારા છોકરાએ શું કર્યું? ત્યાં બેઠો બેઠો ઓફિસે બિચારો કામ કરે છે અને તને એમ થાય એવા ધંધા છે. બોલો લ્યો, તારે અહીં રખડવું છે અને ફોટા બનાવવા છે અને ઓલું કરવું છે, ધીપું કરવું ને, અને પાછું તો કે મારા દીકરા લીધે એવું થાય છે. બોલો લ્યો.
બોલવામાં એવું ડુસા વરે છે અને પાછા મને કહેશે, તમારો દીકરો છે ને આવડી આ રીંકુડીના ફોટા બનાવી બનાવીને મોકલે છે અને મારો એ કંઈ બનાવ્યો નહીં. મેં હવારે કીધું તો બનાવ, તો મને એમ કે એવા હું બનાવવા હોય કાર્ટૂન જેવા ફોટા, અને અત્યારે પાછા એને ફોટા મોકલે છે અને મને એમ કે મારો બનાવતા હશે. બોલો લ્યો, મારે કરવો ફોન હમણાં ઘર ભેગો થાય. લાય પેલા મેસેજ કરવા દે એને.
આ ફોન કરે ને ઈ પહેલાં હું ફોન કરી દઉં છું કે તાવડો અહીંયા ગરમ છે, ધ્યાન રાખજે.
એ તમે ક્યાં હેલા?
એ આવું હમણાં.
એ આવો આવો વાળા થાવ. હું ભલે લગન પછી આવી, પણ તમારે સઠી જાણવા માંડીશું. હવે તમે છે ને ગગલાને ફોન કરવા જાવ છો, સાનુમાના અહીંયા ઉભા રહ્યો મારા સામે, નકર તમને ખેરી નાખીશ.
આનો મગજ તો જો સાતમે આસમાને પૈસો છે.
હા, તે તમારા દીકરાના ધંધા જેવા છે તો એવું જ થાય ને. અહીંયા કે એને સવારે ઓનલાઈન હતા ને મને જવાબ નથી દેતા. હું અહીંયા કોઈ એની રાહ જોઉં કે મેં એને ફોટો બનાવ્યો છે ને તો હમણાં મોકલશે, હમણાં મોકલશે. ઈ મોકલે નહીં. બોલો લ્યો, આ રીંકુડીને ફોટા મોકલતા એટલે ઓનલાઈન હતા ઓફિસે. મને એમ કે કામ કરવા જાય છે, આ ફોટા પાડવા જાય તો ઘર ભેગા જ રહ્યો ને એને કે ઘરે બેની બેહીને જ બનાવો ને બધાને ફોટા, બધા પાસેથી ઓર્ડર લઈ લ્યો. મેસેજમાં જવાબ નહીં દે, પહારા નહીં આવે, મને કરવા દે ફોન. એ ઘરે આવજો ને, જરા કામ છે તમારું. એ થોડોક ઓફિસમાં કામમાં બિઝી છું. એ કાંઈ વાંધો નહીં, ગમે એવું કામ હોય ને મૂકી દ્યો, એના કરતાં ઇમ્પોર્ટન્ટ કામ ઘરે છે, ઘરે આવો. બોલો લ્યો, ઓફિસે કામમાં છું તો હવાથી ફોટા ના ગણાય ને, ફોટા કર્યા રાખ્યા ને અત્યારે કામ કરવા બેઠા છે. ખોયરું એમ જેવું કોણ થાય? હાંજે વાત કરી લઈશ, અત્યારે કહી દઉં ના આવત કાંઈ નહીં. શું થયું? અરે એટલા જલ્દી કેમ આવી ગયા? એ હું નીકળતો તો પણ થોડુંક કામ હતું તો મેં કીધું કરી દઉં એમ, પણ હવે તે બોલાવ્યો ફટાફટ એટલે પછી મારો તો હા સડી ગયો. મેં કીધું હું એ છે કામ. હા, આમ તો હા સડે એવું જ છે કામ. હું વળી મને જરાક બતાવો ને તમારો મોબાઈલ. એમાં બેટરી નથી. મોબાઈલમાં બેટરી નથી કે તમારામાં બેટરી નથી? લે કા તમારી બેટરી નથી એવું થઈ ગયું એટલે કહું છું. કે ને ભાઈ, હું કામ હતું તારે? કોના ફોટા બનાવ્યા હવારે? શેના ફોટા ને હું ફોટા ને હું વાતું કરસ? હાસે હાસુ કહી દેજો, બાકી છે ને મજા નહીં આવે. રિંકી અહીંયા આવી હતી અને એને મને બધું કીધું છે. આ દોઢીને અહીંયા આવવાની ક્યાં જરૂર હતી? એ હું આવી હતી અહીંયા? એને શીખવું તું કેમ બનાવો છો નહીં? હા તો હું શીખવાડત ને, તને હું પૂછવા આવી? જો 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 જો, એટલે તમે બનાવી દીધા છે ને એને? બહુ સારું, હાલો. અરે એમ નહીં, ખાલી શીખવું હોય તો એમ. ના ના, એને મને કીધું જ છે, મને બનાવી દીધા. તમારે એને બનાવી દેવા છે, મને નથી બનાવી દેવા. અરે એવું નહોતું હવે. હા તો સી હોય ને, હાસે હાસુ કહી દો, હાલો. એ ખાલી છે ને હું ટ્રાય કરતો તો, બાકી પછી આપણે જ બનાવવાનો હતો. જાવ ને હવે ખોટા થાવ મને. અરે હાસે, એને એના ફોટા પહેલા ટ્રાય કર્યા ને પછી તારા બનાવવાતા એટલે. હાસે હાસે કયો છો એવું? લે આ તો જલ્દી માની ગઈ. હા હાસે જ હોય ને ગગલી. હાવ હાસુ, હાવ એટલે હાવ હાસુ. હાલ હાલ, પછી ક્યાં ફરવા જાવું છે આપણે? એમ સાહુ આપણે હવે હે ને ક્યાંક શનિ રવિ હો. હાલ પણ પેલા મિત્રો હારે વાતો કરી લઈ. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય.
અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો.
આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.